આજે નવ તારીખ અને રવિવાર છે અને જો અત્યારે સ્નો પડી રહ્યો છે. આ સિઝનનો પહેલો સ્નોફોલ થઈ રહ્યો છે. ટેમ્પરેચર ઝીરો ડિગ્રી બતાવે છે, પરંતુ ત્રેવીસ ચોવીસ કિલોમીટરની ઝડપે પવન છે, જેના કારણે છે ને અત્યારે ટેમ્પરેચર ફીલ લાઈક માઇનસ નવ છે અને પચીસ એમએમ જેટલો સ્નો આજે પડવાનો છે એવું પ્રિડિક્શન છે. સવારનો પડી રહ્યો છે ધીરે ધીરે, અત્યારે સ્પીડ વધી ગઈ છે. વાતાવરણ ભયંકર ખરાબ છે. જો પાછળ તો ગલીઓ છે ને બધી સુમસામ થઈ ગઈ છે. હજુ એટલો બધો સ્નો નહીં પડ્યો, નોર્મલ જ પડ્યો છે, પરંતુ રાત સુધીમાં પડશે એવું લાગે છે. વાતાવરણ ખરાબ છે. તો ભાઈ આજે નવ નવેમ્બર છે અને આજના આપ સૌને જય શ્રી કૃષ્ણ. સાંજ પડી ગઈ છે, દીવાબત્તી ચાલી રહ્યા છે. જો ફોરમ દીવાબત્તી કરી રહી છે. રસોઈ ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. શીતલ રસોઈમાં છે. શું બનાવ્યું આજે ખાવામાં?
ખાવામાં ખીચડી વઘારી છે અને રીંગણનો ઓળો છે.
રીંગણનો ઓળો બનાવે છે.
અને કાલ માટે સેવ ટમાટરનું શાક.
ટિફિનમાં સેવ ટમાટર.
બે ટાઈમનું બનાવીને જોબ જવાનું.
સરસ સરસ, લગે રહો.
સરસ સરસ. હું લગે રહો.
અત્યારે જો આ ભાખરીઓ બની રહી છે અને તારક મહેતા ચાલી રહ્યું છે ને.
હમ હું એ જ વિચારું, તારક મહેતા ના હોત તો મારું બહુ થાત અહીંયા.
સારું ને, પણ તમને સારી સારી વસ્તુઓ જોવા મળે છે.
એ ના હોત તો બીજું કઈ હોત.
શું કહે છે?
એ ના હોત તો બીજું કઈ હોત.
એ ના હોત તો બીજું કયું હોત એમ.
બીજું બધી સિરિયલો નહીં જોતી, બીજું તો ઘણીએ આવે છે.
એ પણ એ ના હોત ત્યારે તને ગમતી.
હમ પણ સારી છે તારક મહેતા, જોવાની મજા આવે ને.
શાંતિ, બીજું ખાલી ખોટું બીજું ફાલતુ મગજમાં તો ના ચાલે એમ, એટલે ગમે છે.
સિમ્પલ છે.
હસવાનું.
અને જો અત્યારની રસોઈ બની ગઈ છે, આ ભરથું તૈયાર થઈ ગયું છે, ખીચડી બી તૈયાર થઈ ગઈ છે અને ભાખરીઓ વણાઈ રહી છે. થાય એટલે હમણાં જમવા બેસી જઈએ. ઓલમોસ્ટ રેડી છે, નહીં?
થઈ જ ગઈ છે આ રેડી, બેસી જાઓ.
બેસી જ જઈએ હવે. અને બહાર જો વાતાવરણ તો છે ને ભયંકર ખરાબ છે અત્યારે. પવન જોરદાર છે, સ્નો બી પડી રહ્યો છે. પણ જો અત્યારે બહાર રોડ ઉપર જો તમને સ્નો સ્નો થઈ ગયું છે બધું. અને આ ટપ્પુ કે પાપાવાળી પાછી આવી કે નહીં હજુ તારક મહેતામાં?
હે, આપણે જૂના જ
ટપ્પુ કે પાપાવાળી?
એ નહીં આવે.
જોઈએ એટલે આપણે જૂના જ જોઈએ, એટલે એની હવે કઈ જરૂર નહીં.
હા,
એ હવે ના આવે.
હવે ના આવે ને.
આવવાની હોય તો આવી ગઈ હોય.
જૂનામાં જ મજા આવે છે હવે તારક મહેતા.
દયા વગર મજા નહીં આવતી ને?
ના, અમને તો આવે છે.
તમને મજા આવે છે?
મને મને નહીં આવતી.
આવે તો બરાબર, ના આવે તો વળી હું કઈ નહીં.
ફોરમને મજા નહીં આવતી હે ને?
હું તો પંદરસો સુધી જ જોઉં, એના આગળના જોતી જ નહીં.
દયા વગરના મજા નહીં આવતી એને.
હું તો જોઉં, હું તો રોજના અત્યારના નવા એક નજર તો મારી જ લઉં.
જમવાનું પતી ગયું અને પાર્ટીઓ ગોઠવાઈ ગઈ છે બે. શું જોવા બેસી ગયા તમે?
Bigg Boss, Bigg Boss
Big boss.
Bigg Boss જોવા બેસી ગયા. જો BigBoss ચાલી રહ્યું છે આ બાજુ. શું છે બિગ બોસમાં, શું છે નવું?
ફેવરેટ છે.
હમ.
આમાં તો ઝઘડા જ બતાવો છે ને, બીજું શું બતાવો છે?
માઇન્ડ ગેમ્સ હોય, મજા આવે.
મજા આવે. એ તો તમને એવું લાગે કે ઝઘડા.
એ અંજાન લોકોના આમ એક જ ઘરમાં જયારે પૂરી દે ત્યારે શું થાય એ એનો ગેમ છે.
હમ.
એટલે એટલે તો ઝઘડવાના જ ને માણસો.
એનો ગેમ છે. હમણાં એક નવું કેરેક્ટર કંઈક આવ્યું છે, જોરદાર વિચિત્ર છે.
અરે ફેંકવું એકદમ, ફેંકવું એક નંબરની.
હા, ફેંકું.
ફેંકવું આવ્યું છે.
કે મારી જોડે તો કે દસ દસ બોડી ગાર્ડ હોય, શું શું કહે છે એવું બધું.
દોઢસો બોડી ગાર્ડ છે.
અરે ખતરનાક ખતરનાક બોલે છે એ તો.
તમે જે કોઈ એની કંપની છે એની જોડે.
તો એને એવું ખાલી કોમ્પ્લિમેન્ટ આપો કે આ સાડી કેટલી મસ્ત છે, તો કે મેને જો ગાંવ અડોપ્ટ કિયા હે કે ઉનકી औरतों ने બનાવી.
એવું છે એમ. હા, એટલે હમણાં પેલી મીમ્સ બધી બહુ આવે છે કે બકલાવા ખાવા દુબઈ ગઈ હતી ને.
અરે હમણાં ઓફિસમાં, હમણાં જોબમાં એક જણ બકલાવા લાવ્યું તો એની તો એટલી ચર્ચા થઈ જ.
તો શું કીધું બધાએ?
બધા જબરી ઉડાવે કે જબરી નોટ આવી કે આ વખતે તો.
કોફી પીવા આગ્રાની પાછળ જ જાય,
એવું છે એમ.
એ દાળ ખાવા દિલ્હી જાય, કોફી પીવા આગ્રા જાય અને બકલાવા ખાવા દુબઈ જાય.
તાજમહેલની પાછળ.
બકલાવા ખાવા દુબઈ.
એમાંથી કશું જ સાચું નહીં હોય, ટકોરો નહીં.
સાચું બી હશે, પણ શો ઓફ વધારે કરે છે બધા, એવું કહે છે કે શો ઓફ બહુ કરે છે એમ.
યુટ્યુબર જ છે કંઈક, પણ ખોટું ખોટું બધું ના હોય એવું. એ જે
હોય બી ખરું, પણ હવે જે બી હોય એ પણ શો ઓફ કરવાની કઈ જરૂર નહીં એમ.
એટલું બધું નહીં હોય. તમે બોલો એ બધાની એને કંપની એવું કે.
એટલે બે શો ઓફ કરવા જાય છે એમ, એની જાતને છે ને હોશિયાર પેલા કહેવાય ને, સેલ્ફ કહેવાય ને, એમાં છે.
ઓબ્સેસ્ડ, સેલ્ફ ઓબ્સેસ્ડ,
એટલે મગજનો પ્રોબ્લેમ લાગે મને તો, બીજું કોઈ નહીં.
એટલે અમુકને હોય એવા થોડા મગજના પ્રોબ્લેમ હોય, પોતાની જાતના જ સુપિરિયર સમજે.
નાર્સિસ્ટ.
હ, અને બીજા બધાને પોતાનાથી નીચા સમજે.
મને બધું આવડે.
તેને કે તું તને એને કે તું અંબાણીને કમ્પીટ કરી દે ને કે.
એ એના ઉપર બી બધા રીલ્સ બનાવે જ છે ને એની ઉડાવવા માટે
એમને પાછળ છોડી દે.
હા, કે ભાઈ તું આટલી બધી છું તો અંબાણી ના અદાણી શું કરે છે કે.
કે ભાઈ તું અંબાણીને એ કરવા.
જબરી નોટ આવી.
તો એનો તો સલમાન બી કહેતો હતો કાલે કે ભાઈ તું તો આ BigBoss ને ખરીદી લે, તારો બસ ચાલે તો.
બી
કાલે વીકેન્ડના વારમાં એવું જ હતું.
કોક જણ એવું બી કહેતું હતું ને મને એડોપ્ટ કરી લે ને એવું બધું બી હતું ને કંઈક.
હમ.
સલમાન ખાન ના, કોણ હતું એને એડપ્ટ કરી લે કહેવા વાળું કોણ હતું ખરું?
મને નહીં ખબર, મેં નહીં જોયું.
અરે આ એકતા કપૂર. એ એક એક ફ્રાઈડે એક વીકેન્ડના વારમાં આવી હતી થોડી વાર માટે, તો કે તું મને એડપ્ટ કરી લે.
એકતા કપૂર એમ. હા, એવું છે એમ કે બહુ પૈસા હોય તો એડોપ્ટ કરી લે કે.
હા, હા, એવું બધું વાતો કરતા હતા.
પણ BigBoss માં શું કરે છે એટલા બધા પૈસા હોય તો?
એ ફેંકું છે. એટલે એને ખબર છે કે ગેમ તો એવું કે ગેમ કઈ રીતે રમવાની એને ખબર છે કે કેવી રીતે ફેમસ થવાય, તો તો પછી
તો તમારા
આવી રહ્યો છે.
મગજનો પ્રોબ્લેમ લાગે.
અમુકને કેવું હોય ખબર છે કે નેગેટિવ કહેવાય ને, નેગેટિવ પબ્લિસિટી મળે ને એમાં બી એ લોકો બદનામ થઈને નામ કરે એમ.
બદનામ થઈને નામ નામ જો.
નામ તો હુઆ, પેલું કે ને બદનામ હુએ તો ક્યાં હુઆ, નામ તો હુઆ, એના જેવું છે.
એવું નામ શું કરવાનું?
તો હોય ભાઈ, અમુકનો શોખ હોય છે એવા, તો એ લોકો આવું બધું પછી માનતા હોય છે.
ચલો ઠીક છે.
શું છે, બીજા કયા કેરેક્ટર છે અત્યારે બિગ બોસમાં નવા?
બહુ બધા કેરેક્ટર, એક તો ગૌરવ ખન્ના કરીને જે અનુપમા જોતા હોય એને ખબર હશે.
ગૌરવ ખન્ના મસ્ત છે.
આપણે તો કોઈ એક દિવસ જોયું નહીં અનુપમા, પણ એ બીજી બધી સિરિયલમાં એને જોયેલો છે.
ઓ ભાઈ, અનુપમાને સીઆઈડીમાં આટલા વર્ષોથી જે સીઆઈડી ચાલે છે.
સીઆઈડી કરતા એ બીજી બધી સિરિયલમાં બહુ આવતો હતો એ.
અરે સીઆઈડી નો એકદમ લીડ લીડ એક્ટર હતો એમાં બી સીઆઈડી નો બી.
એમાં બી હતો.
એવું છે એમ.
ગૌરવ ખન્ના તો કેટલી વાર જૂની જૂની કેટલી સિરિયલો છે.
તો બીજું કોણ છે? મને તો બધા ચહેરા નવા જ લાગે છે, કોઈ એવો એક જ ઓળખીતો તો દેખાતો જ નહીં.
તે દર વખતે નવું જ હોય ને અત્યારે તો.
ગૌરવ ખન્ના ઓળખીતો છે.
એક ખાલી એક પેલી ગયડી ડોહી છે કોક, થિયેટરમાં પેલા પિક્ચરમાં કદી કદી
કોનિકા.
કોનિકા છે એ.
જો, એ શું નામ એનું?
એ તમારા જમાનાના પિક્ચરોમાં એ હતી.
હા, એ પિક્ચરોમાં કોક કોક વખત જોવા મળેલી છે, એટલે એ જો એ ઓળખી શકે કે ભાઈ આ કોક વિલન તરીકે જનરલી હોય એમ.
વિલન. હા, સલમાન ના અક્ષય કુમાર બધા જોડે એને કામ કરેલું છે.
બધા જોડે કામ.
હા, એટલે પિક્ચરોમાં જોવા મળેલી છે એવી એમ.
એ હવે તમે જુઓ તો તમને ખ્યાલ આવી જ જાય.
મને તો ગમતું જ નહીં આ બધા એક બખારા બીજાના જોવાના. તમને ગમે છે, તમે જુઓ.
બખારા નહીં, મજા આવે.
બખારા જ ને, પણ બીજા ઝઘડતા હોય ને આખો દિવસ શું કરે છે અને એ બધી ચંચુપાત જ આમ તો જોવાની ને.
મજા આવે ને પંચાયત કરવાની.
પંચાયત કરવાની મજા આવે એમ.
મસ્ત.
તમારા ફેવરિટ કેરેક્ટર કયા હતા તારા?
જીકે.
હમ, એ જ ગૌરવ ખન્ના છે, એ સારું છે.
ગૌરવ ખન્ના જ છે.
એ જ તમારા ફેવરિટ એમ?
એક મોરે છે, એ મને ગમે છે થોડો.
હા, પ્રણીત મોરે બી સારો છે, સ્ટેન્ડ અપ કોમેડિયન છે.
કોમેડિયન, રોસ્ટ કરે.
રોસ્ટ કરે એમ. પણ અમુક લોકો એવું કહે છે કે આ વખતના બિગ બોસમાં કંઈ મજા નહીં, એવું છે?
આ વખતના બિગ બોસમાં વધારે મજા છે.
એ જે જોતું હોય તમારે જેવું કે આમાં હું
હું
જે બિગ બોસ
જોવાનું.
અમે તો ભાઈ છે ને સોશિયલ મીડિયામાં જે મેમ આવે ને એ બધું જોઈએ, બીજું આવું બધું BigBoss BigBoss જોવાનો ટાઈમ નહીં.
ના જે બિગ બોસ ફેન છે ને એને ખબર છે કે આ વખત તો મજા જ છે.
આ વખત મજા જ છે એમ.
હમ.
જોવો તારે બીજું શું, બીજું કયું છે અત્યારે જોવો છે? અત્યારે તો પેલી એઆઈ વાળી સામે કંઈક જોવો છે, એ બી સારી છે ને, મહાભારત કુરુક્ષેત્ર
પતી ગઈ એ કુરુક્ષેત્ર.
એ સારી હતી.
ને, એ બી સારી હતી નહીં?
એને શોર્ટમાં કન્ડેન્સ કરીને જે આજની જનરેશનનો જે અટેન્શન સ્પાન ઓછો થઈ ગયો છે ને, એ લોકો માટે એ મહાભારત બહુ સારી છે.
હમ.
જેનજી.
જેનઝી તો હું બી છું.
જેનજી બધા જેનજી અત્યારની,
તું તું જેનઝી
હું જેનઝીમાં જ આવું ને, હું
તું થોડી જેનજીમાં હો?
બે હજાર પચીસ ના.
જેનઝીમાં જ આવું. નાઇન્ટીન નાઇન્ટી એટ થી લઈને કંઈક ક્યાં સુધી, ટુ થાઉઝન્ડ ફિફ્ટીન કે એવું કંઈક.
એ બધા જેનઝીમાં આવે એમ.
હા, શ્રીજી બી જેનઝીમાં.
એના એક તો ભાઈ જેનઝી પછી શું, Gen alpha, Gen beta, Gen theta, તો આ માયરાને એ બધા શું કહેવાય, જેન આલ્ફા કહેવાય?
Gen alpha, Gen beta એ છે. જેન આલ્ફા કે જેન બીટામાં આવે, જેન આલ્ફા આવે માયરા તો.
તો એ લોકોની તો આખી વસ્તુ થિંકિંગ પ્રોસેસ જ અલગ આવશે જ્યારે ભવિષ્યમાં.
એ ફૂલ ટેકનોલોજી એક્સપોઝરમાં પેદા થયેલા લોકો છે.
એમને તો એમને તો કેસેટ ખબર નહીં હોય ને કે સીડી હતી શું એ નહીં ખબર હોય ને.
નાઇન્ટીઝ જેવી કોઈ મજા જ નહીં. આપણે આપણે એવી જનરેશન છીએ કે જે આપણે બધું જ જોયું.
આ આપણી છેલ્લી જનરેશન છે.
મોબાઈલ પહેલાની દુનિયાએ જોઈ, મોબાઈલ પછીની દુનિયાએ જોઈ.
હા, કે મોબાઈલ અને ટેકનોલોજીના પહેલાંની દુનિયા એ જોયેલી છે, સ્કૂટર એ જોયેલા છે, લ્યુનાએ જોયેલા છે, અને કહેવાય ને મોપેડે જોયેલા છે,
હા હા, એટલે એ જે મજા હતી ને, તમે હું તમે બે માંથી તમને કઈ પસંદ આવી?
સાયકલો જોયેલી છે, અને પેલું શું કહેવાય ટાયરો ચલાવેલા છે, અને બધું કરેલું છે, પણ અત્યારની
એ એ બધું કરેલું જ છે મેં.
ફોરમ આપણામાં આવી જાય એટલે
જનરેશનને ખબર જ નહીં.
ટુ થાઉઝન્ડ વાળા આવી જ જાય ભાઈ.
ફોરમ ટુ થાઉઝન્ડ વાળી.
ટુ થાઉઝન્ડ એટલે જસ્ટ ચાલુ થયું હતું ટેકનોલોજી આમ.
એટલે ફોરમ ફોરમ જન્મીને એના પછી તમે મોબાઈલ ને કોમ્પ્યુટર એ સાલ લાયા.
બધું. હા,
એ પછી પેલું વીસીઆર બીસીઆર તો હજુ આ જનરેશનને તો
હું સીડીઓમાં
એને
ખબર જ ના હોય.
ગેમ રમતી જ હતી ને, સીડીઓ લગાઈ લગાઈને ગેમો નથી રમતી કેટલી બધી.
નાની હતી એટલે પોયમ ને બધું કોમ્પ્યુટરમાં જોયેલું.
એટલે એ બધું સીડીઓ તો હજુ અમુકને ખબર છે.
એને એ સીડી જોઈ છે, પેલી કેસેટ ને એ નહીં જોઈ.
કેસેટો નહીં જોઈ ને, પણ બહુ ઓછી જોઈ તે કે જે પેલી કેસેટો જે બધા ગીતો ભરાવા જતા હતા અને
કેસેટો નહીં, એ મમ્મી ટેપ સાંભળતી હતી ત્યારે જોઈ જ છે એ બી.
એ હા,
અને એના પહેલા જે બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી હતા એ તો તમને કલ્પનામાં ના આવે કે જે આખો ચોવીસ કલાક જર્જરિયા જ આવતા હોય.
હે ને, એ તો બહુ પાછળ તો બહુ પાછળ.
ખાલી શુક્રવારે ખાલી પેલું ચિત્રહાર આવે.
મારા મામાને કહેતા આમ બંધ કરી દેવાની ટીવી, બ્લેક એન્ડ વ્હાઈટ લાંબી હતી.
બધાને એવું જ હતું.
આમાં કરી દેવાની.
ટીવી તો લક્ઝરી હતી. Forum black and white T V હતા ને એને તો લક્ઝરી કહેતા લોકો.
હા,
સાચી વાત.
કલર ટીવી તો આયા જ નતા એ વખતે.
હવે તો એટલું બધું આવી ગયું છે કે પબ્લિક નો અટેન્શન સ્પાન જ જતો રહ્યો છે.
અત્યારે તો રોજ નવું નવું આવે છે.
કન્ફ્યુઝન એટલે સખત કન્ફ્યુઝન.
આ મોબાઈલ ને મોબાઈલ ને આઈપેડ ને ટેબ્લેટમાં બધી જોતી થઈ ગઈ, પણ જે મજા જે એ વખતે જે હતી ને કે જ્યારે મહાભારત આવતું હતું ને આખી બધી જગ્યાએ એમ કેવું આમ સુમસામ સન્નાટો થઈ જતો અને લાઇટ ગઈ હોય તો બીજાના ઘરે દોડતા મહાભારત જોવા માટે.
તારી વેલ્યુ રહી હે. એ તો મજા જ. હા, બાજુમાં બે બાજુ બે.
એ સિનારીઓ અત્યારે હાલના પરિસ્થિતિમાં કોઈ જગ્યાએ જોવા ના મળે તમને.
એ તો ફિનિશ.
એ જે વસ્તુ હતી ને એ વસ્તુ ગાયબ જ થઈ ગઈ એમ.
એ તમે હવે જે જીવ્યા એ હવે તો એ બધું થોડી ને આવવાનું.
હવે એ બધું જોવા ના મળે. અત્યારની જનરેશનને છે ને બધું ફાસ્ટ જોવો છે. તમારી જનરેશનને
એરા ચેન્જ થઈ ગયો ને હવે.
એટલે તમને એ વખત
પેશન્સ નહીં. કાલ મેં પિક્ચર કેટલા ટાઈમ પછી પિક્ચર જોયું, બરાબર, પણ મને ત્રણ કલાક બેસી રહેવાનું ને એ પિક્ચર જ ક્યાં પૂરું કરવાનું,
એ જ કઉ છું, હવે અટેન્શન જ ઓછું થઈ ગયું છે.
મને છ વર્ષથી આ મેં પિક્ચર નહીં જોયું.
મારા પેશન્સ નહોતું. તો ફોરમને કીધું એ ખરા કે
થિયેટરમાં જવાનું કહે છે ને લોકો તોય મને મને નહીં ગમતું, કારણ કે ત્રણ કલાક બેહીને એક વસ્તુ જોવાની હવે પસંદ જ નહીં એમ.
ટાઈમ એટલે આપણે પેલો મોબાઈલમાં એ કરતા થઈ ગયા ને તે અહીં પેશન્સ જ નહીં. એ તો શ્રીજીનું વેઇટ કરતી હતી હું, જોબ પરથી આવ્યો નતો એટલે રાતે અગિયાર વાગ્યા સુધી મારે મેં કીધું અહીંયા જ બેસું ને જોતી હતી. ત્રણ કલાક તો જાણે બહુ અઘરા થઈ ગયા કાઢવાના.
એ જોવા વાળા બી છે જ, જોતા હશે.
આપણે બહુ ઓછું ટીવી જોવાય હે. અત્યારે BigBoss છે એટલે બેસી જઈએ, બાકી કોણ જોવો ટીવી?
કોઈ જોતું નહીં. શ્રીજી જોવો અને ફોરમ જોવો.
સાંજે એક એવો ટાઈમ હતો કે અમે ત્રણ જણા જોતા, પણ હવે બે છોકરા શનિ રવિ શનિ રવિ જોબ કરે એટલે બંને જણા હવે સીધા જમીન પોતપોતાના રૂમમાં મોબાઈલ ફેરવતા ફેરવતા સૂઈ જાય. તો એવરી સેટરડે સન્ડે અમે ત્રણ જણા જોઈને, તમે તો હોય નહીં, અમે કંઈક ના કંઈ સિરિયલ અથવા કંઈક ના કંઈક પિક્ચર એવું જોવાનો અમારો નિયમ હતો.
કોઈ પિક્ચર
એ હવે આ બે જણા શ્રીજીએ જતો રહ્યો.
શ્રીજી હોય એટલે લાફ્ટર શેફ જોઈએ.
હવે કેવું કે એ આજે આવશે સાડા નવે, કાલે ગઈકાલે આવ્યો તો અગિયાર વાગે, પાંચથી અગિયાર, પાંચથી સાડા નવ, ત્રણ દિવસ એ જોબ કરે શ્રીજી. આ ફોરમ ફોરમ સેટરડે સન્ડે કરે.
કાલથી મારે ચાલુ થાય.
એ તો ભાઈ એવું તારે આમ બી ટીવી જોઈને શું કરવાનું? કંઈ ક્રિએટિવ
એ તમને ગમતું
એ
પ્રોડક્ટિવ તો થાય નહીં.
કામ કરવાનું હોય.
દર વખત થોડી ક્રિએટિવ ક્રિએટિવ હોય, હવે એન્ટરટેન બી થવું હોય માણસને, આખો
એટલે એ બરાબર છે,
આખો દિવસ.
દિવસ કામ કરી રહ્યા હોય.
એન્ટરટેનમેન્ટ થવું જોઈએ, એમાં કંઈ ના નહીં. જો કાલે સ્નો પડ્યો ને એના પછી કેવું છે ને એ જોઈ લો. અત્યારે કાલે એટલો બધો સ્નો નહીં પડ્યો, તો વરસાદ હતો અને એના કારણે પવન બી વધારે હતો, એટલે કંઈ એટલો બધો તમને સ્નો જોવા નહીં મળે, કારણ કે રાત પડતા પડતા તો વરસાદ થઈ ગયો હતો, એટલે જે પડ્યો એ બી ધોવાઈ ગયો. અને અત્યારે સવાર સવારમાં છે ને શીતલના જોબ પર મૂકવા જઈ રહ્યો છું. હજુ આપણે તો પૂરા ઊંઘમાં જ છીએ અને શીતલ રેડી થઈ ગઈ છે. હજુ તો આવીને પાછા આપણે થોડું ઊંઘી જઈશું. ઊંઘવાનું જ તો થોડું ઉઠ્યા એટલે ઉઠ્યા, પણ પછી ઊંઘવું એ પડે ને.
ઉઠ્યા એટલે ઉઠ્યા, હવે કામ કરવાનું.
राख से उठा है ये दिल का जुनून, सूरज भी झुक जाए इस जज्बा के खून। हवाओं में गूंजता है नाम तेरा, बाबा देश मेरा, बाबा देश मेरा।